ગામમાં આપણી વચ્ચે ઉપસ્થિત ભવિષ્યના સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ, આપણા વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહજી રાણા સાહેબ અને મંચ પર ઉપસ્થિત તમામ આગેવાનો, દયાદરા ગામ વતી આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હા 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 હા, આપવાનું આપવાનું એ તો તમારો હક જ છે.
હક છે તો બોલવા નથી દેતા એમ. એક મિનિટ. જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
એક જ મિનિટ, હાલે આપી દઉં આવેદન પત્ર આપી દઉં, પણ હું કેને આપું ને પેલા જોવા દે બધા. હલો, આજે આપણા વડીલ ભાજપના કાર્યકર્તા એટલે કે સાંસદ મનસુખભાઈ વસાવા એ આપણા સમાજના છે, એ આપણા સમાજના છે, એટલે બહુ મોટી વાત છે અને સમાજ માટે બહુ મોટો ગર્વ છે અને આપણા સમાજ માટે કામ કરે છે. પણ આપણા ગામમાં જે વિકાસ નથી થયો એના માટે હું આવેદન પત્ર આપવા આવ્યો છું અને જાહેરમાં લાઈવ ચાલુ છે અને બધાને જ ખબર છે કે સમાજ માટે હું કોઈને કોઈ જગ્યાએ બોલું છું, પણ અમે કોઈ વિરોધ નથી જતા. બધા ભાજપને વોટ આપજો, અમે તમને સહકાર આપીશું, બધા જ ભાજપને વોટ આપજો. પણ આ ઇલેક્શન પહેલા અમારા જે મુદ્દાઓ છે એ એમને કમ્પ્લીટ કરવા પડશે. પહેલી છેલ્લી વાત કે આપણા દયાદરા ગામના જેટલા પણ મંદિરો છે એ નામ પર નથી, બરાબર છે, એ તમને ખબર નથી મનસુખ દાદા. પછી આપણો જે મહિલા પછી જે શમશાનમાં જવાનો રસ્તો છે એ રસ્તો બન્યો નથી. ચોમાસાની અંદર આપણે આપણા પગ લીલા કરીને કિચડમાં જવું પડે છે, બરાબર છે. ત્યાર પછી તલાવની પાર બાકરોલી કેટલાક જે આદિવાસીના ઝૂંપડાઓ છે એ નામ પર નથી. વિકાસ થાય છે અમે માનીએ છીએ અને તમે અમારા વડીલ છે તો અમે તમને સપોર્ટ પણ કરીએ છીએ, પણ જે વિકાસ નથી એ ચૂંટણી પહેલા, ચૂંટણી પછી અમને કોઈ જોતું નથી. એ તો કાલે પણ હતું અને આજે પણ છે. પણ અમારા સમાજના મનસુખ દાદા બેઠેલા છે, હું એક આદિવાસી સમાજનો દીકરો છું અને કોઈ કહે કે કોઈ બોલવા નથી જતું, બોલવાની જરૂર છે. લોકશાહી દેશ છે દાદા, રાજાશાહી દેશ નથી, લોકશાહી દેશ છે. અને અનુસૂચિતમાં લખેલું છે કે આદિવાસી આ દેશનો માલિક છે, આ દેશનો ચાલક નથી, આદિવાસી આ દેશનો માલિક છે. તો માલિક હોવા છતાં જે જે આપણા જમીનો અને આપણા મકાનો નામ પર નથી ને, એ બહુ શરમજનક વાત છે. એટલે હું કઈ લડવા કે વિરોધ પક્ષમાં બોલવા નથી આવ્યો. હું તો આદિવાસી સમાજ માટે કાલે પણ બોલતો હતો અને આજે પણ બોલીશ. આ દાદાને આ લાઈવ ચાલુ છે, દાદા જે અમારી અરજો છે એ તમે સ્વીકારજો.
અમારી જે અરજો છે એ સ્વીકારજો અને કામ કરજો. અમે તમારી સાથે જ છે અને બધા સાથે જ છે. જે આદિવાસીનું કામ કરશે અમે એમની સાથે છે. જય જોહાર, જય જોહાર. Thank you so much.
જો એક વસ્તુ કહું તમને, આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી, મેં કીધું ને, આપણે જોડવાનું કામ કરી, તોડવાનું કામ નથી કરતા. આપણે ભારતીય જનતા પાર્ટી આ દેશને જોડવાનું કામ કરે છે. ભાઈ, શું કામ તું આ કરે છે? ચાલ કર, વાંધો નહીં, કોઈ ડર નથી, ચાલ કર. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જોડવાનું કામ કરે છે, તોડવાનું કામ નથી કરતી. કેટલાક પરિબળો આ દેશને તોડવાનું કામ કરે છે, એટલે અલગ અલગ જ્ઞાતિ જાતિ ધર્મની વાતો કરે છે. આ આ ભારત એ સૌનો ભારત છે, બધા બધા જ લોકોનો ભારત છે. આ દેશમાં રહેનારા બધાનો જ આ દેશ છે. એટલે જે જે જેવી જેની સ્થિતિ છે, ગરીબ છે, કોઈ મધ્યમ વર્ગ છે, કોઈ ઉચ્ચ વર્ગ છે, કોઈ આદિવાસી છે, કોઈ હિન્દુ છે, કોઈ મુસ્લિમ છે, કોઈ ઈસાઈ, આ બધા જ લોકોનો આ દેશ છે. કોઈનો એક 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 વ્યક્તિ કે એક સમાજનો નથી. ના, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ બધાને આગળ લઈને ચાલવા માંગે છે. જ્યારે દેશમાં કેટલાક એવા પરિબળો છે કે જે દેશને ભાગલા પાડવાની વાતો કરે છે, તો આવા આવા ભાગલાવાદી પરિબળોથી આપણે સાવધાન રહેવાનું છે. આદિવાસીઓના વિકાસના માટે ભારતીય જનતા પાર્ટીમાં નોકરી મળે આવી પોઝિટિવ વાતો કરવી પડે. આમ આદમી પાર્ટી લોકો ઉશ્કેરવાની વાતો કરે છે, જ્ઞાતિ જાતિ ધર્મના વચ્ચે ભેદ પાડવાની વાતો કરે છે. આ દેશનો માલિક આપણે બધા જ લોકો છે. આ આ દેશના માલિક બધા જ છે, આ દેશમાં રહેનાર બધા જ લોકો છે, કોઈ બહારનો નથી ભાઈ. પણ આ જે માનસિકતા બદલવી પડે બધાએ, જે સત્ય સત્ય કેવું બાબુ, સત્ય વાત કેવી પડે. એટલે યુવાનોને મારી વિનંતી કે કોઈ આ ખોટા લોકો છે, આમ આદમી પાર્ટી વાળા, આ આ ખાલિસ્તાનની વાતો કરનારા લોકો છે, અલગતાવાદની વાતો કરનારા લોકો છે, એનાથી મારે નહોતું કેવું, પણ આજે બોલવું પડે. આવા લોકો આ અલગતાવાદી તત્વોથી સાવધાન રહેજો. આ દેશને ભાગલા પાડનારા લોકો છે. કેજરીવાલ જેવા એમને એમ જેલમાં નથી જતા, ઘણા બધા કારણો છે. દારૂ કૌભાંડમાં મુખ્યમંત્રી પકડાયો છે, કોર્ટે નક્કી કર્યું એટલે જેલમાં છે. આવું તો મારે
જો ભાઈ, દીકરાનો પ્રશ્ન પહેલો તેમના નામ પર નથી, આપણે નામ પર કરવા માટે પંચાયત જોવે. આ રાજુભાઈ ને મણીલાલે ઉભો રે ભાઈ, મને કહેવા દે. આપણે આપણો છોકરો છે ને ભાઈ, કોઈ બાળકો થોડો તો એ છોકરો માગે તો આપણે હિસાબ આપીએ. પહેલે આ જે કઈ પંચાયત ના કરે તો ભાજપને ના કરી શકે, કોંગ્રેસ ના કરી. મણીલાલે અને આ રાજુએ નામ પર કરવા માટે મારી પાસે વખત વખત આવેલા છે અને ઠરાવો પણ કરેલા છે. ટેકનિકલ ગ્રુપની મિટિંગ મળશે એટલે રાજુને મણીલાલની અને તમારી ઈચ્છા પૂર્ણ થશે. બનાવટ કરવી નથી, બનાવટ કરીને ચાલતું નથી. પછી રહ્યો સવાલ પાણીનો. પાણીનો હું જવાબ આપું ભાઈ, હું તમારા લોકો વચ્ચે જ છું, તમારા વચ્ચે જ લોકો ભાઈ, તમારા લોકો જોડે જ છે, તું તારી જોડે જ.
શાંતિ રાખો, બોલો બોલો.
પાણીનો જે સવાલ હું મેં મારા ભાષણમાં કીધું હતું કે ચોત્રીસ કિલોમીટર લાઈન બાકી છે. મણીલાલ અંડરગ્રાઉન્ડ સ્ટોપ થયો, ટાંકી બની, હવે જોઈન્ટ આપશે, જોઈન્ટ આપશે એટલે ચાલુ થઈ જશે. તમારી વાતને સો ટકા તમે મનસુખલાલને સમર્થન કરવાનું કીધું, ધન્યવાદ. પણ આપણી જે વાત છે, હવે રહ્યો સવાલ મંદિરની વાત કરી, આ બધું થશે એટલે જે જગ્યાએ હશે એ ઠરાવ થશે. મસ્જિદ હોય તો મસ્જિદ થશે, મંદિર હશે તો મંદિર થશે. તમારું મંદિર કોઈ તોડાવવા આવ્યું નહીં આવ્યું, એનું જો કોઈ કારણ હોય તો આપણે બધા હાથે છે એટલે, અને આપણે કોઈને જુદા પાડવાના થતા નથી. બસ દોસ્ત આટલું છે. તારી માગણી, તારું આવેદન પત્ર અમે સ્વીકારી લઈએ. અને તમે જુઓ, અગિયાર વર્ષ પહેલા આ ગામમાં હું હતો, સંસારની વાત હારુંથી વાત કરી, આ છોકરાએ હારું નામ આપ્યું. અરે આ ભલે સંસારમાં બધા જ આવતા હતા.
હા હા, એક જ મિનિટ આવો. અરે જય જોહર, જય આદિવાસી. ટેમ્પરેચર લીધે મારું વિડીયો ડાઉન થઈ ગયેલું, પણ આવેદનપત્ર આપી દીધું છે. અને જય આદિવાસી બધાને. વિડીયો યોગ્ય લાગે તો શેર કરજો. જય જોહર, જય આદિવાસી. હા, કોણ? હા.
ચાલો, છાપો લીધો. ચાલ ભાઈ,
પેલા સાહેબને આપણે ઓરિજિનલ કોપી આપી દીધી.
કઈ આપી દીધી, વાંધો નહીં, વાંધો નહીં, પ્રૂફ છે ને, ફોટા બોટા નહીં, પ્રૂફ છે બધું.
આપી દીધી. વાંધો નહીં તો ફોટા પાડે. ના ભાઈ, ના બરાબર છે, જે જરૂર છે તે કહેવાનું.
કેવું પડે યાર, અધિકારથી લડવાનું લા, સત્તાથી પીધેલા મેં મજા નહીં આવે.
સાહેબને ખબર કે ભાઈ આ કલ્પના જ કશું નથી. કલાપુર જીરો વગર હે, ખોટી વાત. આજે મજા લાગે ત્યાં. સાચી વાત. કારણ કે અહીં કલ્પના જ નથી થવા દેતો કામ. આદિવાસીનો એટલો મોટો
ના ના, આપણે ડાયરેક્ટ જ જવાનું કીધું નહીં.
આપણે બીજાને કઈ કહેવાનું જવું છે, એમને જાતે સાહેબને જ કહેવાનું છે.
બાઈક ઉપર વિડીયો કર્યું ખરું, પણ વિડીયો તમે ઉઠાવ્યો? તમે અંદર મારો વિડીયો શેર નથી થતો, કોણ જાણે કેમ, બોલ.
ટેમ્પરેચર હાઈ થઈ ગયું
હા, જાઓ જાઓ. મારું વિડીયો જેને પણ મારું વિડીયો લીધું હોય ને, જો વિડીયો સેવ કર્યું હોય તો મારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર મોકલજો, કારણ કે ઘણા બધા ઇસ્યુ આવવા લાગ્યા છે હમણાંથી. મારું વિડીયો શેર નથી થતું, મારી પ્રોફાઇલમાં મુકાતું નથી. બસ તમારી પાસે હોય, કોઈએ વિડીયો વિડીયો રેકોર્ડિંગ કર્યું હોય તો પ્લીઝ આ એક પ્રૂફ છે, મને મોકલજો. થાય તો જોયું અને મોકલજો. તમારી પાસે હશે તો કાયદેસર મોકલજો. વિડીયો
બોલો,
કેવું નવરા થઈ ગયા?
હા,
હવે આપણે એવું કહેતો હતો કે તમે નવરા જ છે ને?
હા બોલો,
આપણે જનરેટર લાવવાનું છે મંદિરે બાબરજી.
કઈ એવું લઈ લઈએ.
એ હું ટેમ્પો લઈને આવું.
તમે ટેમ્પો લઈને આવો તો પછી હું બે ત્રણ જુવાનીને લઈને આવું.
હા બસ બરાબર.
હા સારું, ફોન કરજો, લાગે તો કદાચ વહેલા નીકળો તો.
ભાઈ હજ આવો એટલે પછી
મારું વિડીયો યાર શેર નથી થતું મામા.
વિવેક, મેં તને એ કીધું છોકરાને લાઈવ તમને બધું કામ આપણે વિડીયો બનાવી દઈએ.
વિડીયો બનાવ્યો તો કોઈ બનાવ્યો હશે પણ શેર નથી થતું, કેમ આવું થાય? કઈ નહીં, હારી નથી ગયો તમારો ભાઈ, જીવતો જ છે હજુ.
માસ્ટર આપો પાર લઈને.
જબન ગલ્લે છે આ લોકો ચપ્પલ ગલતા. હા.
આમાં પણ વિડીયો નથી જતું યાર, પ્લીઝ અંદરથી તો પ્લીઝ મને વિડીયો રેકોર્ડિંગ કર્યું હોય તો મોકલજો, કારણ કે આ એક જ મારો પ્રૂફ છે હમણાં મારી પાસે. મારું વિડીયો શેર નથી થતું ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર, પણ તમે જો મારું વિડીયો બનાવ્યું હોય, રેકોર્ડિંગ કર્યું હોય તો પ્લીઝ મને મોકલજો.
ઓય, તું અહીં ઉભો રે, ખાલી પાવર બેંક
હા, આમાં વિડીયો શેર નથી થતું, લાઈવ ચાલુ ને ચાલુ જ છે. ઓવે, બસ બસ બસ,
તું અહીં ઉભો રે ખાલી, હું પાવર બેંક લેવા.
ઓકે ઓકે. કોઈની પાસે વિડીયો હોય તો મોકલો પ્લીઝ. મેં વિડીયો હજુ હજુ એ જ નથી કર્યું, લાઈવ ચાલુ ને ચાલુ જ છે, પણ શેર કઈ રીતના કરવાનું?
લાઈવ ચાલે
જો
એટલે કોણ પર મોકલે? આનો આ શેર કરવાનું આવતું હે ને અહીંથી જ વળી
બધા શેર એટલે પ્રોફાઇલમાં ચડાવી દેવાનું છે એમ,
સેવ કરવાનું આવે, છેલ્લે બંધ કરે તારે
બંધ કરે તો એન્ડ થઈ જાય.
સેવ કરવાનું આવે ને બે માં ફાયદી તો ડાયરેક્ટ વિડીયો નહીં ઉતારે.
નથી થતું લા, અલ્લા ભૂલ થઈ ગઈ યાર. કોઈ કોઈ તો બનાવ્યું તો હશે ને.